નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ હવે મનોમન નક્કી કરી લીધું છે કે કોઈ પણ સમાજની લાગણી દુભાય, એમને ઠેસ પહોંચે તો અમારે કંઈ લેવા દેવા નથી, અમે ફક્ત અમારી ખુરશીના માલિક છીએ, એને બચાવવા માટે અમે ગમે તેવો વાણીવિલાસ કરશું. કોઈ પણની લાગણી દુભાય, કોઈને ઠેસ પહોંચે તો એની સાથે અમારે કોઈ નિસ્બત નથી. જે રીતે પરસોત્તમ રૂપાલાએ વાત કરી હતી ક્ષત્રિય સમાજની બહેન દીકરીઓને લઈને, ત્યારે ક્ષત્રિય સમાજની અંદર જે રોષ ફાટી નીકળ્યો તો આજે પણ એ રોષ યથાવત છે. ત્યારે બીજી તરફ કનુ દેસાઈએ વલસાડની એક સભાની અંદર કોળી સમાજ વિશે શું બોલ્યા છે, કોળી સમાજની જે લાગણીઓ દુભાણી છે, આવો સૌપ્રથમ આપણે એક વિડીયો પર નજર નાખીએ, ત્યાર પછી મારે થોડી ચર્ચા કરવી છે, એટલે વિડીયોમાં અંત સુધી દોસ્તો જોડાયેલા રહેજો. સૌપ્રથમ તો તમે આ વિડીયો પર એક નજર નાખો, જે રીતે કનુ દેસાઈએ કોળી સમાજને લઈને જે ટીકા ટિપ્પણી કરી છે અને ત્યાર પછી કનુ દેસાઈને પણ સણસણતો જવાબ કોણે આપ્યો છે એ પણ તમે જોઈ લો.
સર્વવિદિત છે અને આપણી જૂની કહેવત છે, પ્રકાશચંદ્રજી, તમારા કાંઠા વિસ્તારમાં ગમે ત્યાં છે, અહીંયા તો પહેલેથી જ્યારે ઉત્તમભાઈનું રાજ હતું ત્યારથી કહેવાતું કે કોરિયા કૂટાય, કોરિયા એટલે કોળી લો, કોળી કૂટાય ને ઢોળિયા ચૂંટાય. હે ધવલભાઈને અમે જ કીધું છે. એટલે કોઈ પણ કોંગ્રેસી સામે બાત ભીડવાની હોય તો આ સમાજે હંમેશા બાત ભીડી છે.
ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે એ ક્યાંક એમની મગજની ડાગડી છટકી ગઈ છે, ક્યાંક એઓ ભાન ભૂલ્યા છે, સમાજની માન મર્યાદાઓ ભૂલ્યા છે. અને એનો આજે જીવતો જાગતો એક દાખલો, પહેલા ક્ષત્રિય સમાજ ઉપર ટિપ્પણી કરવામાં આવી, બહુ બેટીઓને વખાણી, અને ત્યારબાદ ગઈકાલે આપણા વલસાડના ધારાસભ્ય અને નાણામંત્રી એમના મોઢે વાત બોલવામાં આવી કે કોળિયા કૂટાય છે અને ઢોળિયા ચૂંટાય છે. અરે કનુભાઈ, એક મંત્રી થઈને તમને શરમ આવવી જોઈએ આવી ભાષા વાપરવાની. આ લોકતંત્રનો અમે હિસ્સો છે. અનંતભાઈ ઢોળિયા પટેલ છે, પરંતુ એ લોકતંત્રના હિસ્સા રૂપે અમે એમને મતદાન કરીએ છીએ. ત્યારે તમારી જે આ વાણી છે એને તમે પાછી ખેંચજો, નહીં તો કાલથી અમે તમારી સામે ધરણા પર ઉતરવાના છે. જો માફી નહીં માંગશે તો અમે એમને એમની ઓકાત બતાવી દેવાના છે. અરે કનુભાઈ, ઢોળિયા ચૂંટાય છે, પરંતુ કોળી અને ઢોળી એક થશે તો તમે ક્યાંય ના નથી રહેવાના. હું તમને ચેતવણી આપું છું. આજે તમારી સામે એક જ વાત કહેવા આવ્યો છું. કોળીનો દીકરો છું, સોનું નથી માંગતો, રૂપિયા નથી માંગતો. અનંતભાઈ અમારું સ્વાભિમાન છે અને અમારા સ્વાભિમાનને હેઠા નહીં પડવા દેતા. અમે તમારી સાથે છે. આપણે એક થઈને લડવાનું છે અને અનંતભાઈને દિલ્હી બતાવવાનું છે અને કનુભાઈને એની ઓકાત બતાવવાની છે. આપણે સૌ તૈયાર છે.
પહેલા પારડી ખાતે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય અને નાણામંત્રી કનુભાઈએ કોળી સમાજ વિશે વાણી વિલાસ કર્યો હતો અને એવું કહ્યું હતું જાહેરમાં કે કોળિયા કૂટાય અને ઢોળિયા ચૂંટાય. કનુભાઈને હું એ જણાવવા માગું છું કે વલસાડ સીટ એ એસટી રિઝર્વ કેટેગરીની સીટ છે. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ધવલભાઈ હોય કે કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર અનંતભાઈ હોય, પણ આ એક લોકતંત્રનો હિસ્સો છે અને લોકતંત્રના હિસ્સા રૂપે અમે કોળી સમાજ મતદાન કરીએ છીએ. ત્યારે કોળિયા કૂટાય અને ઢોળિયા ચૂંટાય એ શબ્દ પ્રયોગ સામે કનુભાઈ જો માફી નહીં માંગશે તો હું અખિલ ભારતીય કોળી સમાજના પ્રમુખ તરીકે જાહેરમાં કહું છું કે જો એ માફી નહીં માંગશે તો આવતીકાલથી કોળી સમાજ રસ્તા પર ઉતરશે, આવેદનો આપશે અને એમના રાજીનામાની માંગણી કરશે. અને કોળી સમાજને જે રીતે હડધૂત કરવાના પ્રયત્ન થઈ રહ્યા છે, આખા ગુજરાતમાં કોળી સમાજ એમને જવાબ આપવા માટે તૈયાર થઈ રહ્યો છે.
ત્રીસ તારીખે કનુભાઈ દેસાઈએ એક પારડીની અંદર જાહેર સભાની અંદર વાણીવિલાસ કર્યો. એમણે કોળી લોકો માટે એવું કહ્યું કે કોળિયા કૂટાય અને ધોળિયા ચૂંટાય. તો એક આ શબ્દ એક શરમજનક શબ્દ છે જે એમણે નહીં બોલવો જોઈએ. વચ્ચે બી એ લોકોએ વાણીવિલાસ કરીને ક્ષત્રિય સમાજ વિશે બી આવું જ અપમાનજનક શબ્દોનો ઉપયોગ કરેલો. તો કોંગ્રેસ હોય કે ભાજપ હોય, બંને પાર્ટી સાથે જ કોળી સમાજ રહ્યો છે. કનુભાઈ દેસાઈ બી અત્યારે જે એમએલએ છે કે મિનિસ્ટર છે એ કોળી સમાજના સપોર્ટથી જ છે. એમણે બી મત કોળી લોકોના લીધેલા જ છે. તો એમણે આવી વાતો નહીં કરીને સમાજમાં વૈમનસ્ય, કોળી સમાજ હોય કે ઢોડિયા પટેલ સમાજ કે એસટી સમાજ સાથે વૈમનસ્ય નહીં ફેલાય એવા શબ્દોનો ઉપયોગ નહીં કરવો જોઈએ. ભવિષ્યમાં આવું નહીં થાય અને મારી વિનંતી છે કે હવે પછી એવો જાહેરમાં માફી માંગી લે તો બહુ સારું, જેથી આ આ વાત અટકી જાય અને એ વાતનું એક નિરાકરણ આવી જાય.
તો મારે પૂછવું છે દરેક સમાજના લોકોને કે શું તમે લોકોએ નક્કી કરી નાખ્યું છે કે આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ગમે એવો બફાટ કરે પણ આપણે તો બટન કમળનું જ દબાવવાનું છે? સૌ પહેલાં આપણે જોઈએ તો પાટીદાર સમાજને ગોધરિયા કીધા, છતાંય દોડીને કમળનું બટન દબાવ્યું. એટલે એનો મતલબ અહીંયા સ્પષ્ટ એવો દેખાય છે કે પાટીદાર સમાજ ગોધરિયો છે, નહીતર તો આનો વિરોધ થવો જોઈએ. ત્યાર પછી ક્ષત્રિય સમાજની બહેન બેટી ઉપર અભદ્ર ટીકા ટિપ્પણી કરી, છતાંય ભારતીય જનતા પાર્ટીમાં જે જે રાજપૂતો છે એને પોતાના જ સમાજે ભાજપૂતો કીધા. ત્યાર પછી હવે કોળી સમાજ, કોળી સમાજ ઉપર ટીકા ટિપ્પણી કરી કે કોળિયા કૂટાય છે ત્યારે આ ધોળિયા ચૂંટાય છે. એટલે આનો મતલબ શું થાય? આનો મતલબ શું થાય તમે સમજો છો દોસ્તો?
એટલે ભારતીય જનતા પાર્ટીના નેતાઓની અંદર હવે કોઈ જાતનો ડર નથી, કારણ કે એ સમજી ગયા છે કે જનતા ગુલામ બની ગઈ છે. કોઈ પણ સંજોગે અમારી સામે અવાજ ઉઠાવે એવા રહ્યા નથી હવે. એટલે આ મન ફાવે બફાટ ભાષણો કરે છે અને જનતા હવે એની જેમ જ થઈ ગઈ છે. ગમે એવી ટીકા ટિપ્પણી કરે, ગમે એવા નિવેદનો આપે, જનતાને કોઈ ફરક પડતો નથી. દોડીને બટન એ જ દબાવવાનું છે. એટલે હજુ સમય છે, બે દિવસ ત્રણ દિવસનો, જાગૃત બની જાઓ, નહીંતર આવનારા સમયમાં આ ટીકા ટિપ્પણીઓ જે થાય છે એના કરતાં પણ વિશેષ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કરી બતાવશે, કારણ કે એમનો ધ્યેય જ છે કે વિકાસ કરવાનો. તો આ વાતમાં પણ વિકાસ થશે ને. અત્યારે તમારા સમાજ ઉપર ટીકા ટિપ્પણીઓ કરે છે, કાલ સવારે એના કરતાં વધારે કરશે. માટે જાગૃત બનો. અને જે રીતે કનુ દેસાઈને ચેતવણી આપી છે, તો કનુ દેસાઈ માફી માગશે કે નહીં માગે એ મને કોમેન્ટ બોક્સમાં તમે જણાવજો, કે પછી એમના પણ હાલ પરસોત્તમ રૂપાલા જેવા થવાના છે. વિડીયો વધુમાં વધુ શેર કરો, દરેક લોકો સુધી પહોંચે, દરેક લોકો જાગૃત બને, આપણો એ જ ધ્યેય છે.